આજે હું લઈને આવ્યો છું સુરતની હિડન ફૂડ સિરીઝ સુરતી ચટાકો. તો આજે આપણે મળી રહ્યા છે ગુજરાતના સૌથી handsome Chinese owner. Hello guys, welcome back to my YouTube channel Surti Lala. તો આજે હું લઈને આવ્યો છું સુરતની હિડન ફૂડ સિરીઝ સુરતી ચટાકો, જેની અંદર આપણે એક્સપ્લોર કરીશું સુરતનું એવું ફૂડ કે જે લોકલ પબ્લિક વચ્ચે તો ખૂબ જ ફેમસ છે, પરંતુ સોશિયલ મીડિયામાં એટલું એક્ટિવ નથી. તો આપણે આવા જ ફૂડને એક્સપ્લોર કરવાના છીએ. તો ચાલો સફરની શરૂઆત કરીએ. તો સુરતની હિડન ફૂડ સિરીઝ સુરતી ચટાકામાં આજે આપણે આવ્યા છીએ વેડ રોડ વિસ્તારમાં ત્રિકાલ ચાઇનીઝ. તો દોસ્તો, આજે આપણે મળી રહ્યા છે ગુજરાતના સૌથી હેન્ડસમ ચાઇનીઝ ઓનર. તો સાહેબ, સૌથી પહેલા તમારું નામ કહેજો.
મારું નામ ગોપાલ.
તો ત્રિકાલ ચાઇનીઝના ઓનરનું નામ છે ગોપાલભાઈ. તેમની પર્સનાલિટી તમે જોઈ શકો છો, કેટલી જબરદસ્ત પર્સનાલિટી છે. અને ગોપાલભાઈ, અહીંયા તમે કેટલા ટાઈમથી એક્ટિવ છો?
લગભગ વન યર થઈ ગયું છે.
તો અહીંયા ગોપાલભાઈ લારી કરી તેને વન યર થઈ ગયું છે અને કસ્ટમરનો કેવો રિસ્પોન્સ છે?
કસ્ટમર કસ્ટમરનો સારો એવો રિસ્પોન્સ છે અત્યારે હાલ.
ઓકે, અમે અહીંયા મંચુરિયન, નૂડલ્સ ને એવું બધું તો ઘણું ખરું ખાઈ ચૂક્યા છીએ. તો નવીનમાં આજે તમે અમને શું ખવડાવવાના છો?
નવીનમાં આજે તમને પનીર રાઈસ ટેસ્ટ કરાવી દઉં, ચાલો.
ઓકે, તો ગોપાલભાઈ કીધું છે કે આજે આપણને પનીર રાઈસ ટેસ્ટ કરાવવાના છીએ. તો ચાલો પનીર રાઈસની પ્રિપેરેશન જોઈએ. તો અહીંયા આપણું પનીર રાઈસ બની રહ્યું છે. સૌથી પહેલા પનીર કટ થઈ રહ્યું છે.
તો ગોપાલભાઈ, આ પનીર રાઈસની અંદર બધું જ પનીર જતું હોય છે?
હા,
ઓકે, તો સો એ સો ગ્રામ પનીર જતું હોય છે. અને આ પનીર રાઈસની પ્રાઇસ કેટલી છે?
એકસો પચાસ, વન ફિફ્ટી.
પનીર રાઈસની પ્રાઇસ એકસો પચાસ રૂપિયા છે. તમે જોઈ શકો છો કે પનીર આપણા કટ થઈ ચૂક્યા છીએ. હવે આપણે પ્રિપરેશન જોઈએ કઈ રીતના બની રહે છે. તો અહીંયા સૌથી પહેલા આપણે તેલ લઈ લીધું છે. ત્યારબાદ આપણે પનીરને ફ્રાય કરવા માટે મૂક્યા છે. પનીરને ફ્રાય કરી નાખવાના હોય છે. જોઈ શકો છો કે અહીંયા પનીર ફ્રાય થઈ રહ્યા છે. થોડા પનીર એનો રંગ બદલી રહ્યો છે અને I think golden brown થાય ત્યાં સુધી પનીરને શેકવાનું હોય છે. પનીર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા ત્યારબાદ આપણે તેમાં કાંદા અને શિમલા મિર્ચ નાખીશું. ત્યારબાદ લસણનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને સાથે આદુ પણ નાખી દીધું છે, સાથે પીસેલી ગ્રીન ચીલી. શિયાળાની અંદર ખરેખર આવું ગરમ વસ્તુ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને ખૂબ જ સરસ ફ્રેગ્રન્સ આવી રહી છે. ત્યારબાદ આપણે તેમાં ચીલી સોસ નાખ્યો છે. તમે જોઈ શકો છો કેવી આગ થઈ રહી છે, ખૂબ જ સુંદર. ચાઇનીઝની એક સ્પેશિયાલિટી છે, જ્યાં સુધી આગ ના થાય ત્યાં સુધી તે ચાઇનીઝ ફૂડ માનવામાં નથી આવતું. હવે તેની અંદર આપણે રાઈસ એડ કરી દીધું છે. હવે તેની અંદર નમક એડ કરવામાં આવ્યું છે. ઉપરથી આપણે સોયા સોસ નાખ્યો છે, સાથે થોડો ટોમેટો કેચઅપ, થોડી મીઠાશ માટે, એટલે આનો ટેસ્ટ એકદમ ખાટો મીઠો આવશે તેવું આપણે ગોપાલભાઈ જણાવ્યું હતું. તો આ આવી ગઈ છે આપણી પનીર રાઈસ. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાઈ રહી છે. પનીર રાઈસની સાથે આપણને સલાડમાં કોબીજનું સલાડ પણ આપ્યું છે. અને મેં એક વસ્તુ નોટિસ કરી કે અહીંયા સામેથી જ ફ્રાય નૂડલ્સ આપી છે, જે મને ઘણું ગમ્યું કે સામેથી જ એમણે સલાડ સાથે ફ્રાય નૂડલ્સ આપી છે અને ખરેખર બેઉનું કોમ્બિનેશન સાથે ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. તો હવે હું ફર્સ્ટ બાઇટ લઈ રહ્યો છું પનીર રાઈસની. દેખાવમાં તો ખૂબ જ સુંદર લાગી રહી છે. ચાલો આપણે ટેસ્ટ કરીએ કેવી છે પનીર રાઈસ. તો આ હું ફર્સ્ટ બાઇટ લઈ રહ્યો છું.
આ એક ચમચી છે, એની અંદર રાઈસની સાથે ત્રણ પીસ પનીરના આવ્યા છે, જે ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા છે. તો હું ટેસ્ટ કરું છું અને તમને જણાવું છું કેવું છે પનીર રાઈસ. હમ ખરેખર ખૂબ જ સુંદર ટેસ્ટ છે. સાથે સલાડ, ફ્રાય નૂડલ્સ અને કોબીજ. પનીર રાઈસ સાથે સલાડનું જે કોમ્બિનેશન છે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે અને ખૂબ જ સરસ ટેસ્ટ આવી રહ્યો છે. ખરેખર પહેલી બાઇટ લીધી, જેમાં સૌથી વધારે સરસ ટેસ્ટ મને પનીરનો જ આવ્યો. ખૂબ જ સરસ પનીરનો ટેસ્ટ આવી રહ્યો હતો અને ખરેખર ખૂબ જ મજા આવી. તો આજે હું એપિસોડ નંબર વન સુરતની હિડન ફૂડ સિરીઝ સુરતી ચટાકામાં મારા ફ્રેન્ડ સુરેશભાઈને સાથે લાવ્યો છું. સુરેશભાઈ, પનીર રાઈસ છે, તમે ટેસ્ટ કરો અને અમારી ઓડિયન્સને જણાવો કે કેવી લાગી છે તમને પનીર રાઈસ.
એકદમ ખૂબ સરસ છે,
માર્કેટ કરતા અલગ લાગે છે?
એકદમ અલગ.
ઓકે. અને
પનીરના પનીરના ટેસ્ટ અંદર જોરદાર આવે છે. સમજી લો એક બાઈટ લઈએ ને એમાં પનીરનો ટેસ્ટ એકદમ ફૂલ આવે.
કેમ કે એક ચમચી તમે ઉઠાવશો, એમણે એટલું પનીર નાખ્યું છે કે એક ચમચી તમે ઉઠાવશો તો એમાં તમને ત્રણ થી ચાર પીસ પનીરના જોવા મળશે અને પનીરનો એટલો સુપર ટેસ્ટ આવી રહ્યો છે. મેં તમને જે પહેલા પણ કીધું એમ તેમણે સુમૂલનું પનીર નાખ્યું છે અને સુમૂલનું પનીર ખરેખર ખૂબ જ ટેસ્ટી હોતું હોય છે. સુરેશભાઈ, આ સલાડ થોડી અવનવી રીતે આપ્યું છે, તો હા, તો તમે ટેસ્ટ કરો અને કેવું કે આ સલાડ કેવું લાગી રહ્યું છે.
આવું કશે કોઈ આપતું નથી.
ખરેખર ચાઇનીઝ સાથે આ સલાડ ખૂબ જ સરસ લાગે છે.
બંને કોમ્બિનેશનમાં ખાવો ને તમે એકદમ આખું તો અલગ જ લાગે.
હા, એટલે બેવનું જે કોમ્બિનેશન છે એકદમ સુપર ટેસ્ટ અને સાથે પનીર રાઈસ સાથે તો એકદમ જબરદસ્ત લાગી રહ્યું છે.
આવું કોમ્બિનેશન કોઈ આપતું નથી.
હા
અત્યારે પહેલી વાર મેં જોવા આવ્યો છું અહીંયા.
હા,
મેં બી આવી રીલ મેં જોઈ તમારી, કરણભાઈ તમારી મેં રીલ જોઈ એટલે મેં સ્પેશિયલ એના માટે વિઝિટ કરવા માટે આવ્યો છું અહીંયા.
અચ્છા, હા. અગર તમે મારા પહેલાની અમુક શોર્ટ્સ જોશો તો મેં ત્રિકાલ ચાઇનીઝના વિડીયો મૂકેલા જ છે, તેમાં અવનવી ગોપાલભાઈ અલગ અલગ આપણને વસ્તુઓ ખવડાવી. ગોપાલભાઈ, ખરેખર ખૂબ જ મજા આવી પનીર રાઈસ ખાવાની. Thank you, તમે સજેસ્ટ કરી કે આજે પનીર રાઈસ ખાઈએ અને ખરેખર ખૂબ જ મજા આવી. તો ગોપાલભાઈ, આ પનીર રાઈસની પ્રાઇસ ફરીવાર અમારી ઓડિયન્સને જણાવી દો.
વન ફિફ્ટી, એકસો પચાસ.
પનીર પ્રાઇસ એકસો પચાસ રૂપિયા છે અને હું તો કહીશ કે જરૂરથી તમે અહીંયા જમવા માટે આવજો. અહીંયા આપણી ઓડિયન્સને આવવું હોય તો તમારું એડ્રેસ અહીંયાનું જણાવી દો.
આપણે વેડ રોડ પર પ્રાણનાથ હોસ્પિટલની બાજુમાં જ છે ત્રિકાલ ચાઇનીઝ.
ઓકે, તો વેડ રોડમાં પ્રાણનાથ હોસ્પિટલ જે આવી છે તેની બાજુમાં જ આવ્યું છે ત્રિકાલ ચાઇનીઝ. તો અગર તમે અહીંયા આવતા હો તો જરૂરથી અહીંયાનો ટેસ્ટ કરજો, ખરેખર તમને ખૂબ જ પસંદ આવશે. અને અમને જરૂરમાં કોમેન્ટથી જણાવજો કે તમે અહીંયા આવ્યા છો અને તમને કેવો ટેસ્ટ લાગ્યો છે. અમને તો ખૂબ જ સરસ લાગ્યો. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, ત્યાં સુધી ગુડ બાય.